નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. આજે મિથુન રાશિના પૂરા થશે અટકેલા કામ. મકર રાશિને શત્રુ કરી શકે છે પરેશાન. જાણો તમારું રાશિફળ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ચોવીસ ઓગસ્ટના રોજ રાશિફળ જ્યોતિષીય ગણના અનુસાર મેષ અને મિથુન માટે ભાગ્યશાળી રહેશે. જાણો મેષથી લઈને મીન રાશિ સુધી દૈનિક રાશિફળ. ચોવીસ ઓગસ્ટનું રાશિફળ મેષ અને વૃષભ રાશિના જાતકો માટે અત્યંત ભાગ્યશાળી છે, જ્યારે મિથુન રાશિના જાતકોના અટકેલા કાર્ય પૂર્ણ થવાની સંભાવના છે. અહીં જાણો બાર રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે મેષ રાશિના જાતકો, ખાસ કરીને જેઓ રાજનીતિ સાથે સંકળાયેલા છે, તેઓને શાસન સત્તાનો સંપૂર્ણ સહયોગ અને રાજનૈતિક દિશામાં કરેલા કાર્યમાં સફળતા મળી શકે છે. પારિવારિક વ્યવસાયમાં જીવનસાથીની સલાહ સાથે લેવામાં આવેલા નિર્ણયથી વધુ લાભ થશે. પરિવારના કોઈ સભ્યના વિવાહ પ્રસ્તાવને મંજૂરી મળતા ખુશીનો માહોલ રહેશે. આજે તમે ઘરે કોઈ નાની પાર્ટીનું પણ આયોજન કરી શકો છો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વિદ્યાર્થી વર્ગને આજે પ્રતિસ્પર્ધા માટે આવેદન કર્યું હશે તેમાં સફળતા મળશે, તેથી તેઓનું મન પ્રસન્ન રહેશે. પારિવારિક સંબંધો મજબૂત બનશે અને પરિવારના સભ્યો સાથે ચાલી રહેલો તણાવ આજે દૂર થઈ જશે અને પારિવારિક દાંપત્ય દાયિત્વની પૂર્તિથી મન પ્રસન્ન રહેશે. આજે તમે કોઈ મિત્રની મદદ પણ કરી શકો છો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીરનો ભોગ લગાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજીવિકાના ક્ષેત્રમાં પ્રયાસ કરી રહેલા લોકોને આજે ઉત્તમ સફળતા મળી શકે છે. આજે લાંબા સમયથી અટકાયેલા કામ પૂરા થશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે અને પરિવારના લોકો પણ તમારો સહયોગ કરશે. પુરુષાર્થ માટે કરવામાં આવેલું કાર્ય આજે તમારા માટે સાર્થક રહેશે. આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થવાથી તમારો ઉત્સાહ જળવાયેલો રહેશે અને તમારા કામ સરળતાથી પૂરા થઈ જશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કાળા કૂતરાને ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે નોકરિયાત લોકોને કોઈ નવું કામ સોંપવામાં આવી શકે છે, જેના કારણે તેઓને થોડી પરેશાની થશે, પરંતુ સહકર્મીઓની સાથે મળીને કામ કરવાથી તે કાર્ય સાંજ સુધી પૂર્ણ થઈ જશે. આજે જીવનસાથીનો સહયોગ મળશે. સામાજિક દ્રષ્ટિએ તમામ કાર્યમાંથી અમુક લાભદાયી નીવડશે. સાંજના સમયે તમે માતા પિતાને નાની યાત્રા પર લઈ જઈ શકો છો. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે સૂર્યને તાંબાના લોટામાં જળ ભરીને અર્ઘ્ય આપો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. વિદ્યાર્થી વર્ગમાં આજે પરીક્ષા માટે આવેદન કર્યું હશે તો તેમાં સફળતા મોડેથી મળશે, જેના કારણે મન થોડું ઉદાસ રહી શકે છે. આજે કોઈ પારિવારિક સમસ્યા પણ તમને પરેશાન કરી શકે છે, જેનું સમાધાન શોધવા માટે તમારે કોઈ પ્રિયજનના સહયોગની આવશ્યકતા રહેશે. આજે રચનાત્મક રીતે કરવામાં આવેલા કામમાં તમને સફળતા ચોક્કસથી મળશે. આજે સંયમ સંયમથી લીધેલા મહત્વના નિર્ણયો તમને સફળતા અપાવશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. આ માટે ગણેશ ચાલીસાનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે આર્થિક સ્થિતિને મજબૂત કરવા અને મંદ ગતિએ ચાલી રહેલા કારોબારને આગળ ધપાવવા માટે પિતાની સલાહ લેશો.
તેઓના સહયોગથી તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સાસરી પક્ષ તરફથી ધન લાભની શક્યતાઓ છે. જો તમે કોઈ કામને પૂર્ણ કરવા માટે સાસરી પક્ષના સભ્યોની મદદ લેશો તો તેઓ તમારી મદદ ચોક્કસથી કરશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે જીવનસાથીનું સ્વાસ્થ્ય કથળી શકે છે, જેના કારણે થોડી ભાગદોડ થવાની પણ શક્યતાઓ છે. જો તમે કોઈની પાસેથી અગાઉ પૈસા ઉધાર લીધા છે તો તે ચૂકવવા પડી શકે છે, જેના કારણે આર્થિક સ્થિતિ પર બોજ બનતો હોવાની લાગણી થઈ શકે છે. આજે દૈનિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે પણ પૈસા ખર્ચ થઈ શકે છે, જેમાં તમારે તમારા પિતાનો સાથ પણ આપવો પડશે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે, તેથી બજરંગ બાણનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે સ્વાસ્થ્યને નજરઅંદાજ ના કરો, નહીં તો ભવિષ્યમાં પરેશાની વધી શકે છે. જો હાલ આર્થિક મામલે તમે ગંભીરતા ના દર્શાવી રહ્યા હોય તો આ આદતમાં પણ સુધારની જરૂર છે. વિદ્યાર્થી વર્ગ ઉચ્ચ શિક્ષામાં આવી રહેલી અડચણોને દૂર કરવા માટે કોઈ મિત્રની સલાહ લેવાની જરૂર પડશે. સાંજના સમયે તમે તમારા પરિવારના સભ્યોની સાથે કોઈ ધાર્મિક યોજનામાં જઈ શકો છો. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકો કોઈ વ્યવસાય શરૂ કરવાનું વિચારી વિચાર કરી રહ્યા હોય તો આજનો દિવસ શુભ છે. જો તમે કોઈ ભાગીદારીમાં રોકાણ કર્યું હોય તો આજે ફાયદો થશે. સંતાનના વિવાહ સંબંધિત અડચણોને દૂર કરવા માટે તમારા શિક્ષકની સલાહ લઈ શકો છો. પ્રેમ સંબંધમાં પાર્ટનર સાથે કોઈ બાબતે તણાવ ઊભો થઈ શકે છે, જેના કારણે પાર્ટનર નારાજ પણ થઈ શકે છે. આજે ભાગ્ય તોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે અનાવશ્યક વિવાદથી બચીને રહો, કારણ કે નોકરીમાં તમારા શત્રુ પરેશાન કરવાની તમામ કોશિશ કરી શકે છે. પરંતુ તમારે ક્રોધ પર નિયંત્રણ રાખવું પડશે. આજે બુદ્ધિ અને વિવેકથી કરવામાં આવેલા કાર્યમાં તમને ચોક્કસથી સફળતા મળશે. પરંતુ આજે જો કોઈ અન્યની સલાહ પર મોટો નિર્ણય લીધો તો તે ભવિષ્યમાં તમારા માટે પરેશાની ઊભી કરી શકે છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબો ગરીબોને વસ્ત્ર તેમજ ભોજન દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમારા ભાઈ માટે અમુક રકમની વ્યવસ્થા કરવી પડી શકે છે. જો પિતાને આંખ સંબંધિત કોઈ સમસ્યા છે તો તેઓની તકલીફમાં વધારો થઈ શકે છે. આજે તમે જૂનું દેવું ચૂકવવામાં સફળ રહેશો, જેના કારણે મન હળવું રહેશે. જો પરિવારના કોઈ સભ્ય સાથે વાદવિવાદ થાય છે તો વાણીને મધુર રાખો, નહીં તો સંબંધમાં તિરાડ પડી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રીનો ભોગ લગાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના જાતકો આજે આળસના કારણે અમુક કાર્ય ટાળી શકે છે, જેના કારણે તેઓને નુકસાન પણ થઈ શકે છે. જો મહત્વપૂર્ણ કામ હાથમાં આવે તો સૌથી પહેલા તેને પૂર્ણ કરી લો અને તમારી કિસ્મતના ભરોસે તેને ટાળો નહીં. ભાઈ બહેનના વિવાહમાં આવેલી આવી રહેલી અડચણો કોઈ પારિવારિક સભ્યની મદદથી દૂર થશે. આજે સંતાનને જોઈ મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ અને પ્રાણાયામનો અભ્યાસ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.